તો વડોદરામાં સરકારી હોસ્પિટલોનું કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓના પડતર પ્રશ્નો લઈ રહ્યા છે. આજે કર્મચારીઓ સાથે આમ આદમી પાર્ટીએ રેલી કાઢી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ અને આપના કાર્યકર્તાઓ જોડાયા હતા. કર્મચારીઓના પડતર પ્રશ્નો ઘણા વર્ષોથી ચાલી રહ્યા છે અને તેથી જ મેન્ટલ હોસ્પિટલનો સ્ટાફ ચાર દિવસથી હડતાલ પર છે.
અમારી માંગ પૂરી કરવા છે કે કોન્ટ્રાક્ટ સિસ્ટમ જે છે એ બંધ કરો, એક જ સિસ્ટમ રાખો કોન્ટ્રાક્ટની. એસએસજી હોસ્પિટલમાં બે કોન્ટ્રાક્ટ ચાલે છે, એ કોન્ટ્રાક્ટમાંથી અમને એક જ કોન્ટ્રાક્ટમાં રાખો. અને બીજી અમારી માંગ એ છે કે અમારો છ હજાર પગાર છે, છ હજારમાંથી અમને પીએફ ને ઈએસઆઈ કાપીને આપે છે. અને બીજું કે અમારે એક માણસ જોડે બે બે ઓડના કામ કરાવે છે અને માનસિક ત્રાસ આપે છે. અમે કોઈ બી કશું બી બોલીએ તો અમને ધાક ધમકીઓ આપીને કાઢવાની એવું કહે છે કે નીકળી જાઓ. અને અમે અહીંયા આડે આવ્યા છીએ અત્યારે હડતાલમાં, તો બી અમને એવું કીધું છે કે પોતપોતાની જવાબદારી પર તમે લોકો જાઓ, જો તમને કશું બી થાય, નોકરીનું કશું બી થાય, એ અમારી જવાબદારી નથી.
આમ આદમી પાર્ટી vadodara દ્વારા કોન્ટ્રાક્ટ સિસ્ટમની અંદર દરેક અલગ અલગ કંપનીઓના કર્મચારીઓ દ્વારા અમે અહીંયા આગળ રેલીનું આયોજન કરેલું છે, કારણ કે અને આની રજૂઆત તો અમે મુખ્યમંત્રીને જ કરવાના છે. હજુ અમે આગળ બી જઈશું, કારણ કે અહીંયાથી તો કશું રિઝલ્ટ આવવાનું નથી. આ બીજેપીની ભ્રષ્ટ સરકારની અંદર બધી કંપનીઓની અંદર આ લોકો યુવા ધનને એ લોકો બરબાદ કરી રહ્યા છે, એ લોકોને નીચોવી રાખ્યા છે.